સંજય, ચલો ખેતરનું કામ પતાવી દીધું મેં બધું.
હા, આવી જાય તું, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હવ
લે હાડો. હા, આવી વળી ટ્રેક્ટર સાથે મજા આવે છે. હા, હરકી બે આજે બાજુ ને કાપે નેડિયું ઓકડું છે કે
હમ
આવે છે ખાલી તાને આપણું ટ્રેક્ટર એટલે
દીદી દીદી દીદી, બંધ કરો, બંધ કરો, બંધ કરો જીજાજી.
ચાલુ થઈ ગયું પાછું. જીજાજી જીજાજી,
દીદી તું તો બોતા દી, બોતા બોતા, એક પાંચ જલ્દી જલ્દી તો
તે જો પકડજો દાંતેડું, ઓને રોજ નવું નવું આવે.
જલ્દી
લે પકડ હાથ.
લે આ પકડું.
બોલ.
હું કહું દીદી, મારા તો મારા પહેરવું છે ને દીદી, મારા પહેરવું છે, મારા પહેરા કોના પર
હા,
શિખર શોથી નરવો પડી જાય છે, શોથી નરવો પડી ગયો, ફટ દઈને આવી ગયો. પેણું છે હોય કે રેબ જેબ થઈ ગયા.
દીદી ઓ મારા પહેરવું
એટલે હું જીજી ના થાઉં તને
દીદી કહું, મારા પહેરવું છે.
આમ એમ કહીને સમજાવો કે જીજી કોણ છે અને બનેવી કોણ છે તો આને ખબર નહીં. પેલી તો પૂછી
સંજયજી, મારા પહેરવું છે
પેણઈએ પેણઈએ
પહેરાવા આખા આખા ગામમાં બધા છોકરો
શું ભણવું હોય તારા?
મારા પહેરવું છે.
હા, સોડી ગોતી? હા,
શોખ હોકાઈ દે તું, શોખ શોખ હોકજી હોય તો
મારા બાળમાં તો ચો સોડી હાલ.
કયા તું તારો હોગી લાવો મારા માટે તારો
હોભળો ને, નીચે આવજો તમે.
આ પેલો અંકિતા તારા લગ્ન થઈ ગયું, એનો હગું કર્યું.
અલ્યા વાટમાં નહીં પડી છોડીએ, વાટમાં નહીં પડી.
પહેલા મોટો મોટો કોણ પાઉં છું.
હોભળો તમે,
હમે લાગે છે એક ના મામા મુઢામાં લગીર ખ્યાર નહીં ને પેણવું છે પેણવું છે બસ. તને
હોભળો તમે, તમે ગમે તે કરો પણ મારા ભાઈને ગમે તો સારી જગ્યાએ ગોતી આલો બસ.
હા દીદી, તો પેપામાં આવો.
હા, તો
પેલા દાડા બગડી તે કે મને ગાડી લાવી આલે, તે ગાડી લાયા ટનાટન, અને અમે પાછી એમ કીધું કે ભાઈને બાયડી લાવી આલો.
તો ગમે તે કરો પણ લઈ આલો તે બસ.
ઘેર હેડો હેડો પછી કરીએ છીએ, ઘેર હેડો.
હા
અને દાંતેડું
હવે સંજયજી, પાકા પાયે મેં લાઈવ દે મારો કર
દાંતેડું દાંતેડું લેતે.
હું હું કાલ બનાવીને કહું અને પાક્કું કરાવું.
ઉનાળો ઢોલ વગાડી દો, ઉનાળો ઢોલ વગાડી દે મારો, ડબંગ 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 ડબંગ.
હમ હા,
હો હેડો ઘેર હેડો.
સવારે તો પેલા ગમે તે લાકડો ભરાયો છે પેણવાનો, અને અત્યારે જઈને જોઈએ આજે કે ઘરનો શેવો નજારો છે, ઘેર શેવો વાળો જોતા દેજે. શું કરે છે ભાભી?
આવો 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 ભૂરાભાઈ.
પૂરોભાઈ નહીં નામ, મારું નામ અંકિત છે. તમે વળી શું બગાડો છો નામ?
પણ આ તો તમે ભૂરા છો ને એટલે મેં કીધું ભૂરો કહું એમ કહો, હવે અંકિતભાઈ કહીશ.
લુગડો તો તો શેવું ચાલે છે ઘેર બાજુ?
ઓહો, ઘેર તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
હવ
શું જાય પેલા મહેમાન આયા હતા રે
ઘેર છે એ તો.
ઘેર?
હા, લેરજો ભૂરાભાઈ, ઘેર ચા મીકવ્યો.
આ તો મારે પીવું છે.
અમે તમને મારા હાથનો ચા ભાવ જ છે.
ભાભી એક વાત કહું?
હા, એકની જગ્યાએ બે વાત કહો.
ભાભી ઘણા દાડાથી વાત મનમાં મૂંઝાતી હતી, પણ આ તો કહી જ દઉં.
કયો કે પણ.
મારા ભાઈ બન ને સંજો, એ કોકનું વાતો કરે એટલે ફોટા બતાવું તમને.
હા, ના હોય એવું.
જોયા, આ જો, આ બધા ફોટા જો, પકડો. જો શું કે નહીં? આ જો શું કે નહીં?
હા, આ કોણ છોડીએ?
ભાભી તમારે બૂન તો નહીં?
ના, મારી બુન નહીં.
હા, તમા બૂન નહીં?
ના.
ઓ ભાભી, તન તમે મને લાગે છે તને આ હું હત રાખો છો? લેજો મને હેડો, સાતો પાવ હેડો, એ તો પછી થહ બધું. હેડો
સંજય, સંજય,
એ હલવાણે પાછો હલવાણ્યો.
એ સંજય,
અને પેલો એ રે અંગાથી ક્યાંથી આવ્યો છે પાછો? ગમે તે લાગે છે, ગમે તે કોક લોસો લાગે છે. પાર્ટનરશીપ અંગાથી હોય ને મારો, એટલે ગમે તે કોક ના કોક લોસો જ હોય. કારણ કે ગરમીથી વાત કરે છે સંજય, એટલો આકોટો આવ્યો છે ને તે કોનમાં આબાથી બિલકુલ નીકળી જવું જવું પડશે.
ભાભી બોલતો ના હો.
ના બોલો ને, બોલો ને, જમના કેજો.
ભાભી વાત તો આશી છે.
સંજય,
એ દીદી આવો. આ આ પેલી શું મેં કે મેં ઓલી દોઈ દોઈ શું મેં
આ તારો પતંગ જો તેલ લેવા હાલ.
ફિરકી ફિરકી
અને નહીં તું આમ છોકરું ને એનું આવડું છે પતંગ, છોકરાને ગોળી પતંગ કી આ બધવા બધું ફરે છે. હું કેવું
સંજયજી, આ પેલું શું મેં કીધી કે ફિરકી ફિરકી ફિરકી
તું જજે હાલ ભાઈ, ફિરકી એ પડી અંદર.
હું કિન્યા બંધાલું ઉપર, હું કિન્યા બંધાલું લાય.
લે બધા છે
તમે આ બાજુ આવો.
હું છે?
એને બધા બધા
બોલ ફટાફટ બોલ જાય. એક કોઈ બાણ કાપવા તો કીધું બાણ કાપીને ભારો કરું તે હું કા બોખા પાડ પાડ કરું છું.
પેલા ફોટા કુના એમ કયો, ફોટા કુના મોબાઈલમાં પકોડી ખાતા
શિયા ફોટા? અરે હું કદી પકોડી નહીં ખાધી, ફોટા ક્યાંથી પાડ્યા?
મેં જોયા ફોટા ફોનમાં.
ફોનમાં તો હવે નરેન્દ્ર મોદી ને ફોટા હોય ને એવા તો ઘણા ઘણા નેતા હોય એવાના ફોટા આવું.
એ નહીં, ફોટા કુના છે એમ કો મને.
શું થયું?
ફોટા જોઈ જાય છે ફોટા.
કોણ ફોટા?
હા, આ તમા હગો રે ને તાણ કોક સોળીના ફોટા હતા.
કોણ ફોટા? ઓ સંજયજી, કયા ફોટા લો?
તમે કો ફોટા કુના, ફોટા સા કુના એમ કો.
અલી નહીં
પેલા પકોડી કુના ખવડાવી હતી?
બોલ ભાઈ,
નહીં કોઈને પકોડી
બોલ્યું થયું.
બજારમાં જઈ પકોડી ખવડાવો,
ખવડાવી નહીં
કોણ ખાય પકોડી?
એ ખબર નહીં કુણે પકોડી.
કોણ ખાય પકોડી?
બાપા, નહીં કદી પકોડી ખાધી. આ તો શિખર તને કને આવું કીધું કે છે?
આ માં બુંકે છે
બસ આવા ને આવા ધંધા કરે જવાના. અને મોઈ
અલી કશું ધંધો નહીં કરતો, કશું ધંધો નહીં કરતો. અને હગાની વાત કરે એટલે ફોટા મંગાયા તા એ તો તને
નાટક કરો છો? આમાં બોડું ફોને કેમ યાર?
પકોડી.
તમે નાટક યાર ભેગા દો, બંધ કરી દો, નકર બોડું ફોન નાખી.
નાટક નહીં કરતો, નાટક નહીં કરતો, રિયલમાં શું જ નહીં. હું
આ જોઈ છે જોડી હવે બોડું બોડું રંગી નાખી એમાં.
ના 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 ના, મહેમાન મહેમાન રવા દો, મહેમાન રવા દો.
તમે એમ કહો કોનો ફોટો એમ કહો.
મારા બુંદા યાર, તમે ક્ષેત્રો છો
મને બતાય ફોટા બતાય, મને ફોટા બતાય. તને કને ફોટા બતાયા?
ભાઈ મને બોલવા દે, મને બોલવા દે. ફોટા ભૂરાભાઈ બતાયા,
ભાભી ભૂરાભાઈ નહીં, અંકિત કેમ મને મારું નામ શેમ બગાડો છો તમે?
એ એ અંકિતભાઈ બતાયા મને.
ફોટા બતાવો મને, ફોટા બતાવો, ફોટા બતાય મને.
ભાભી જો તમે જોયા ને
તો ભાભી ફોટા
જો આ કોણ ઊભું છે? આ કોણ પકોડી ખાય?
અલી ગોડી, આ તો એક ઓમ મુઠા ખાય છે અને એક ઓમ મુઠા ખાય છે. હું તા ભાઈ બન અંગાજી વાતો કરું નહીં દેખાતું.
તો આ બાજુ કોણ પકોડી ખાય?
એ તો અમે હું થોડો ઓળખતો હું કોણ ખાય છે કોણ નહીં. અમે એનું મોઢું આમ છે, પેલી મોઢું આમ છે. હું વાસ્યો વાસ્યો ઉભો રહે છું, વાતો કરું છું તાને.
તું હોય. હા હાલે નાટક કરી તું હાલે આ બધો
હા જોજે ખાલી, હા તો ઘર કઢાવવાના ધંધા છે ગોડી.
ફોટા ભૂલમાં પડી ગયા ભાભી હો.
તાને
ભાભી હા ભાભી પણ સાતો મેલો.
તમે જાઓ ઘેર, ઘેર જાઓ. નહીં ચા ખોડ પતી જઈએ, ડબ્બામાં ખોડ પતી જઈએ, જાઓ ઘેર.
જાય ચાલો નહીં પેલો બેટા.
અરે
તાને ખાલે ખોટું તાને
હા સંજય સોરી હો.
હા
અરે અરે અરે, આ બધા ડખા ના ગાલ્યા તો સારું હતું. તે મથે આદુ વાળી સા પીને જો પથારી ફેરવી નાખી બધી. ના, આજ ભાભી કીધું છે ને સા પાવાની, આજ તો સા પીને જ જવું, બાકી તો થોડો મેલતો હું ફોમાં સ્વાદ તો સળે છે સાનો. પણ જોઈ રહ્યું વાતો એ હું કરું છું પેલા લગનની. હા
તું યાર ખોટું વેમ કરે છે તાને.
સંજય એવું નતું, પણ તમારા દોસ્તારે મને કીધું એટલે પણ મને મગજમાં લાઈટ થઈ કે ના ના તમે તમારા દોસ્તાર જોડે જ વાત કરો.
ગીતે હો છે, આ તો નાટક આવો તો ગીતે તારા ફોટા પાડ.
તો મેં ખોટો વેમ કર્યો સંજય તારું ઉપર.
એક તો આયા શીખર શું ખોટું છે મળ્યું છે તાને. હું આખો દાડો બસ એ પહેણવાની વાત છે, બીજી કોઈ વાત જ નહીં કરતો.
ઓહો ભૂલી સપને
પણ હું કહું એને ગમે તો તમારા કરાવી દો તમે પેલા કાકાની છોકરી એના.
પેલા શેના પાણી કાણ કાળી કૂતરી છે મસ્ત બે કોન વાળી, એના અંગાથી સેટિંગ કરાવી દીયો.
એ તો ભ ભ ના ભાવે તો ભ
તમે બોલતા વિચાર કરજો મારા ભાઈ જોડે.
પણ લગ્ન જ કરવો છે કે
તમે કરાવું કે નહીં કરાવું?
એ તો વિચારશું પછી.
ના મેં પાડો.
વિચારો ના કરાવવું જ પડે.
સારું હેડ, મારે ભાઈબંધ છે ને એને ફોનમાં વાત કરું અને રૂબરૂ મળું, પણ હગું મસ્ત ખરાવું. હા હું કેવું તાને,
હા ખા, મેં પડી ગયો.
મારા ભાઈનું હવે ક્યાંક નક્કી કરાવી દો.
આમ તો ગોરા ઘટ છે પણ મોય શોખ મને આવડતી કાયો કરે ને એટલે ખાલી થોડું પેલું થાય એમ.
ના કહું, નહીં કહું, કાઢ.
તાને
હવે તારો નહીં કાયા કરવાનો બસ.
ના કહું.
હું કીધું તાને આમ ખુશ કા?
હા વાંધો નહીં.
હા, ખુશ હું આવું.
હા એમ
એ ભાભી, સા પીવો પડશે ભાભી. મેં કોક
હારું અંકિતભાઈ, ચા પીવડાવું બે હવે.
હા ભાભી, થોડો એક મેં ખાલી એક રખી દી.
હા
આખી જિંદગીમાં કદી સુધરે ના લે તું.
શેમ સંજય,
હું છે એમ સંજય, આવો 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 ફોટા બોટા શું બતાવવાના આવો છે યાર.
પણ તારા શો તાણી લારે મોજે પકોડી ને બકોડી ખાવાની આવશે
અલે હું નતો ખાતો, એ તો હું તો ખાલી સાઈડમાં ઉભો જ રહ્યો તો.
તાન?
આ બાજુ પેલી ખાતી હતી, આ બાજુ પેલી ખાતી, હું તો ખાલી વચમાં ઉભો રહ્યો.
હા, હું આમ એમ નહીં, હું ફોટો પાડતો હતો એને અંદર આવી ભાભીને ખાલી મોડ મોડ બતાવીને લુગડો તો તો
તને ખબર તો છે
એ તો રહી ગયો ને કે છૂટું ધારી મેલવાના તો ત્યાંથી.
એમ નહીં, આ પેલું કાળો બલિયાળો છે ને મારો હારો, હા મારો એ હમણાંથી પહેણું પહેણું કરી રહ્યો છે
હાલો, એને વાળી શું પહેણવું છે? એને પહેણવું છે?
તાને.
એને વળી અચાનક ચોથી આવું ફેણ સળી પહેણવાનું,
અલે આ આખો દાડો પહેણવા સિવાય બીજી કોઈ વાત જ નહીં કરતો. આ પણ હારું મોઢું હોય ને તો હગું ફટદીન થઈ જાય એમ.
પણ ઓને કને આવું લાકડું ભરાયું પહેણવાનું લે?
શીખર એ શીખર કોણ છે એવું તાને.
હા હા, તું જજે ભાભી, તું સામે એટલે જજે, મોય જજે.
એ ચાલે બુરી મંગાયો
તું પણ જોઈ તો અંદર સારું ઉતવાળ કરે. ગમે તે પણ હું જ લાકડું ભરાઈ દઉં પોતે, હું જ અંકિતે લાકડું ભરાઈ દઉં. અરે ઘર કદી અધર નહીં આપવાનો, પેલો પહેણવાનો શાલ મેલવાનો નહીં કે ભાભી મેલવાનો. ભાભી સાલ આવજે.
લો અંકિતભાઈ,
હા ભાભી,
તમને મારી ચા વગર નહીં ચાલતું ના?
ના ભાભી, તમે શાક ખાલી મેલો છો ને અસલ મેલો છો. હા, આખી ચાલજો હો, બળાય ના. હા, બસ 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 ભાભી.
પીવો સંજય, તમારે પીવી? હા
હો લાય લાય, આપણે જઈએ ને ખાલી એટલે સા તારા માટે કમ્પ્લીટ મુકાવું, પણ આવું મહેશ કે આ બધું કરે ને એવું ના કરવાનું એમ.
ના મૂછો પણ કશું દુબા
આપણે ત્યાં બે જણા તો ભાઈબંધ જીગરી ના તાને પેલું કર
ચીગરી જૂનામ જૂના શું યાર તે તમા હગો.
હગાન ઠેકોણું જ નહીં.
હમ.
હગો તો એ શોખ રમતો છોકરો ગોળી મોટો છે પણ ભણે છે પણ ગણે નહીં, બાળ ના પાહી હો.
લો સંજય.
હા.